સાપુતારા હાઇવે પર ક્રેટા કાર ઉપર લાકડા ભરેલ ટ્રક પલટી મારતા ચાર પ્રવાસીઓ સાથે શું બન્યું? ગિરિમથક સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અકસ્માતોની વણઝાણ થમવાનું નામ લેતું નથી. સાપુતારાથી અમદાવાદ જતી પ્રવાસી કાર ઉપર લાકડા ભરેલ ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. સાપુતારાથી અમદાવાદ જતી કાર નંબર જીજે અઢાર B M zero seven zero વનને મહારાષ્ટ્રી લાકડાનો જથ્થો ભરી દહેગામ જતો ટ્રક નંબર જીજે ચૌદ એક્સ ઝીરો સેવન એટ સિક્સના ચાલકે અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા ટ્રક આગળ જઈ રહેલા ક્રેટા કાર ઉપર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે મહિલા, એક પુરુષ અને એક બાળકી સહિત કુલ ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે એક મહિલાને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ દ્વારા સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે સાપુતારા પોલીસ મથકના પીએસઆઈ તેમજ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બે જેસીબી અને ક્રેનની મદદે ટ્રક નીચે દબાયેલા લોકોને બહાર કાઢી બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે ચાર લોકોમાં માતા, પિતા, પુત્રી અને એક મહિલા સહિત ચારના મૃત્યુ તેમજ એક મહિલાને ઈજા પહોંચતા ચકચાર મચી ગઈ હતી. અકસ્માતમાં ક્રેટા કારનો ખુરદો બોલાઈ ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.